નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. સન 2019માં ધનસુરા પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ પ્રોહિબિશનના ગણનાપાત્ર કેસના આરોપીને મેઘરજના ખોરાઈ ખાતેથી ઝડપી પાડતી ધનસુરા પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ તથા ડીપી વાઘેલા, નાયબ પોલીસ અધિક્ષક, બાયડ વિભાગ દ્વારા નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે સૂચનાઓ આપેલ, જે આધારે BB Dabhani, police sub inspector, Dhansura police સ્ટેશનના માર્ગદર્શને ધનસુરા પોલીસ ટીમ દ્વારા નાસતા ફરતા આરોપી કનુભાઈ ભોમાભાઈ ડામોર, રહે ખોરાઈ, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લીને રાત્રિના સમયે તેના ઘરે આવતો હોવાની બાતમી મળતા પકડી પાડવામાં આવેલ છે અને ઉપરી ગુનો પૂછપરછ કરતા તેને કબૂલાત કરેલ છે અને આગળની કાર્યવાહી માટે ધનસુરા પોલીસ સ્ટેશન ખાતે લાવી આગળની કાર્યવાહી કરેલ છે.